જેનો શ્રી મહાપ્રભુજી અને એની વાણીમાં અને સિદ્ધાંતમાં વિશ્વાસ નથી એને ક્યારેય પણ કૃષ્ણાશ્રય દ્રઢ થઈ શકશે જ નહીં. કારણ કે શ્રી વલ્લભના વાણીમાં વિશ્વાસ વિના કૃષ્ણાશ્રય આ કાલમાં શક્ય છે જ નહીં. એટલા માટે જ આ ભૂતલ ઉપર પ્રગટ્યા છે. કૃષ્ણાશ્રયને દ્રઢ કરાવવા દૈવી જીવો કે જે પુષ્ટિ બીજ ભાવ સંપન્ન છે એમને યથાર્થ રૂપે ફલ પ્રદાન કરવા જ ભૂતલ ઉપર શ્રી આપનું પ્રાગટ્ય છે, શ્રી વલ્લભનું પ્રાકટ્ય છે. એટલે મહાપ્રભુજીની આજ્ઞાઓમાં વિશ્વાસ એ શ્રી મહાપ્રભુજીની ભક્તિ છે, એ આપણી ગુરુ ભક્તિનું સ્વરૂપ છે. આ પોકળ ગુરુ ભક્તિ એટલે કે આપણે મહાપ્રભુજીને પણ એ બેઠક જીવોમાં કૃષ્ણ રૂપે સેવા કરવી, કૃષ્ણ રૂપે મનોરથો કરવા કે આચાર્ય વંશજોને પુરુષોત્તમ રૂપે માનવા એ કોઈ ગુરુ ભક્તિ નથી. પણ ગુરુ ભક્તિ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતની અંદર વિશ્વાસ રાખવો અને શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે ચાલવું એ આપણી ગુરુ ભક્તિ છે. એ ગુરુ ભક્તિ અમારે પણ જરૂરી છે. કલ્યાણરાયજી પોતે કહી રહ્યા છે કે એવી ભક્તિ હું રાખી રહ્યો છું શ્રી મહાપ્રભુજીમાં. હું પોતે મહાપ્રભુજી છું એમ નહીં, ભક્ત્યાહમ તાન નિજાચાર્યાન અભિવંદે અર્થ સિદ્ધયે, એવા જ શ્રી મહાપ્રભુજીમાં ભક્તિપૂર્વક હું વંદના કરી રહ્યો છું. એટલે કૃષ્ણાશ્રય ગ્રંથનું એ મંગલાચરણ ટીકામાં શ્રી કલ્યાણરાયજીનું આ રીતે આપણને પ્રાપ્ત થાય છે. કૃષ્ણ અને કૃષ્ણાશ્રય બંનેમાં એ દ્રઢ પ્રીતિ અને દ્રઢ વિશ્વાસ રાખીને કૃષ્ણાશ્રય, કૃષ્ણાશ્રયની આવશ્યકતા પણ એ છે. એક તો શ્રી કૃષ્ણ શરણમાં એ સમજીએ અને શ્રી મહાપ્રભુમાં એ દ્રઢ ભક્તિ, એના દ્વારા જ આપણે કૃષ્ણાશ્રય ગ્રંથમાં પ્રવેશ કરી શકશું. એટલે આજના સમયમાં આપણે બધા જો અહીંયા એકત્ર થયા છે તો કેવલ કોઈ કાન પવિત્ર કરવા નહીં, પણ શ્રી મહાપ્રભુજીની અંદર આપણો વિશ્વાસ, ગ્રંથની અંદર એ ગ્રંથ એ વાંગમય સ્વરૂપ છે, એ વાંગમય સ્વરૂપનો આપણે આશ્રય કરશું તો શ્રી વલ્લભની કૃપાથી આપણો કૃષ્ણાશ્રય દ્રઢ થશે. અને એકવાર જો કૃષ્ણાશ્રય દ્રઢ થયો તો પછી કોઈ અર્થ બાકી રહેતો નથી. એટલે આશ્રય સ્વરૂપ ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. આશ્રયની વ્યાખ્યા ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. કૃષ્ણ આશ્રયતે યેન સ્તોત્રેણ કૃષ્ણાશ્રય. કૃષ્ણ આશ્રય પ્રતિપાદ્યો અર્થ યસ્ય કૃષ્ણાશ્રય. કૃષ્ણાશ્રયનો અર્થ છે કે જેના દ્વારા કૃષ્ણ આધીન થઈ જાય છે. આશ્રિયતે કૃષ્ણ આશ્રિયતે યેન સ્તોત્રેણ કૃષ્ણાશ્રય. અને કૃષ્ણ આશ્રય પ્રતિપાદ્યો અર્થ યસ્ય કૃષ્ણાશ્રય, કે જેનો આ ગ્રંથનો પ્રતિપાદ્ય વિષય કયો છે કે કૃષ્ણ જ આશ્રય છે, કૃષ્ણ સિવાય બીજો કોઈ આશ્રય છે જ નહીં. કૃષ્ણ એવ ગતિર્મમ. અહીંયાનું પ્રતિપાદન કરવાનો આ ગ્રંથ શું પ્રતિપાદન થાય છે?
આ ગ્રંથનો પ્રતિપાદન કરવાનો જે અર્થ છે, વિષય છે, એ છે કૃષ્ણ જ આશ્રય છે. એટલે કૃષ્ણ આશ્રય એ આ ગ્રંથનો પ્રતિપાદ્ય વિષય છે. અને બધી જ દ્રષ્ટિથી જોઈએ તો જ્યારે સર્વ સાધનોની અસાધકતા છે, ધર્મના અંગોની અસાધકતા છે, ત્યારે પણ કૃષ્ણાશ્રય છે એ સાધક છે. અને કદાચ સર્વધર્મના અંગનો સાધક હોય તો પણ કૃષ્ણાશ્રય વિના કૃષ્ણ પ્રાપ્ત નથી. આ બંને વસ્તુ સમજવી લાયક છે કે અત્યારે તો ઘણા એમ કહે છે કે અત્યારે તો જરૂરિયાત છે કૃષ્ણાશ્રયની, કારણ કે ધર્મના સાધનોની અસાધકતા છે એટલે કૃષ્ણાશ્રય જરૂરી છે. નહીં તો સાધન જો સાધક હોત તો તો કૃષ્ણાશ્રય ન હોત તો પણ ચાલે, સાધન દ્વારા અર્થ સિદ્ધ થઈ જાય, આવો અર્થ થઈ જાય. ધર્મના સાધનો જ્યારે અસાધક છે ત્યારે તો કૃષ્ણાશ્રય વિના કોઈ ઉદ્ધારનો બીજો માર્ગ છે જ નહીં. પણ કદાચ કોઈ સારો કાલ હોય, સતયુગાદિ કોઈ સારો કાલ હોય, ધર્મના સાધનો જ્યારે સાધક હોય ત્યારે પણ કૃષ્ણ પ્રાપ્તિ તો કૃષ્ણાશ્રયથી જ થઈ શકે છે. કોઈ સાધન દ્વારા એ કૃષ્ણાશ્રય વિના કોઈ સાધન દ્વારા કેવલ કૃષ્ણ પ્રાપ્ય નથી. આ પ્રતિપાદ્ય વિષય છે કે આ કૃષ્ણાશ્રયની જરૂરિયાત ખાલી કલયુગમાં જ છે એમ નહીં કે જ્યારે સર્વ માર્ગ નષ્ટ થયા છે એટલે જરૂરિયાત છે કૃષ્ણાશ્રય, એમ નહીં. કદાચ સર્વ માર્ગ નષ્ટ ન થયા હોય તો પણ કૃષ્ણની પ્રાપ્તિ માટેનો તો એક જ માર્ગ છે, કૃષ્ણાશ્રય. કૃષ્ણની શરણાગતિ એક જ ઉપાય છે. એટલે ધર્મના જે છ અંગો છે, ષડંગોની વિફલતા છે, અસાધકતા છે, ત્યારે કૃષ્ણાશ્રય સાધક છે. અને જ્યારે સાધક હોય ધર્મના અંગો તો પણ ધર્મના અંગોથી કે ધર્મથી એ ભગવાન છે પ્રાપ્ત નથી, ધર્મી એ ધર્મથી પ્રાપ્ત નથી, પણ આ કેવળ કૃષ્ણાશ્રય રૂપ ધર્મથી. યહ ધન ધર્મ હિતે પાયો. એ આ ષડંગો ધર્મ, એ ષડંગ રૂપ, એ સાધન રૂપ ધર્મ નહીં, પણ પ્રપત્તિ, શરણાગતિ અને ભગવત ભક્તિ રૂપી સાધનથી જ, એ ધર્મથી જ ભગવાન ધર્મી પ્રાપ્ત છે. એનું પ્રાપ્ત કરવાનું સાધન પણ એ પ્રપત્તિ છે, કૃષ્ણાશ્રય છે. ભગવાનને જો શરણાગતિ ભગવાનની હશે અને ભગવાનની જો કૃપા હશે, ભગવાને જો વરણ કર્યું હશે અને વરણ કરશે તો જ ભગવાન પ્રાપ્ત થશે. આ સિદ્ધાંતની અંદર કોઈ ફેરફાર થઈ શકે નહીં. કદાચ ધર્મના સાધનો સાધક હોય તો ધર્મ સિદ્ધ થાય, પણ ધર્મી પ્રાપ્ત ન થાય, કૃષ્ણ પ્રાપ્ત નહીં થાય. એની માટે તો એક જ ઉપાય રહેશે, કૃષ્ણ એવ ગતિર્મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ.
કારણ કે સર્વસામર્થ્ય યુક્ત છે. આ ગ્રંથના વિષયમાં આપણે શ્રી મહાપ્રભુજી એ એ પણ બધી જ આપણી શંકાઓનો નિરાશ થઈ જાય છે. કોઈ શંકા અહીં ઉત્પત્તિ અહીં રહેતી નથી. આ ગ્રંથની રચના આપની એક પછી એક આ શ્લોકોની રચના જ એવી છે કે આપણી અંદર રહેલા કદાચ કોઈ પણ સાધનોમાં આપણું મન જઈ રહ્યું છે, જ્ઞાન માર્ગમાં, કર્મ માર્ગમાં, ઉપાસનામાં જો આપણું કદાચ પ્રવૃત્તિ આપણે કદાચ થઈ રહી છે, તો પણ એ આપણું મન જે છે, ભલે આપણી અંદર એ સાધનોનો આશ્રય નથી, પણ કદાચ મન જાય, સાધનોમાં મન જાય. ભગવદીઓનું પણ ગયું છે. શ્રીનાથજીની પંખાની સેવા કરે છે ગોપાલદાસ જટાધારી, શ્રીનાથજીની પંખાની સેવા કરે છે, સાનુભાવ પણ છે શ્રીનાથજીનો, છતાં એમને મન ગયું કે પૃથ્વી પરિક્રમા કરી લઉં. કૃષ્ણાશ્રય જો એટલે આવા ભગવદીઓને પણ કદાચ સાધનોમાં મન જાય તો કૃષ્ણાશ્રયના પાઠથી આ મન પાછું કૃષ્ણમાં લાગી જાય. આ કૃષ્ણાશ્રયની આવશ્યકતા છે. એકવાર ગ્રંથ ભણી લેવાથી કામ નહીં થાય, પણ આ ગ્રંથનો પાઠ નિરંતર આવશ્યક એટલા માટે છે, કદાચ આપણું મન સાધનોમાં ગયું, કૃષ્ણાશ્રયને છોડીને કોઈ સાધનોમાં ગયું, તો વાર્તામાં એમ કે છે એવા ભગવદીને કે શ્રીનાથજી જે છે સાનુભાવ જણાવે છે, પોતાના બંટામાંથી પ્રસાદ પણ ખવડાવી દે છે અનોસરની અંદર. એટલો બધો નિકટતા પ્રભુની થવા છતાં પણ એમને એવું થયું કે પૃથ્વી પરિક્રમા એકવાર કરી લઉં, બધા તીર્થોનો એકવાર દર્શન કરી લઉં, પૃથ્વી પરિક્રમા કરી લઉં. એટલે શ્રીનાથજીની સેવા છોડી અને એ પૃથ્વી પરિક્રમા કરવા માટે ચાલેલા. પણ પાછું એને યાદ આવ્યું. કેમ યાદ આવ્યું કે આ મેં શું કર્યું, આ અલૌકિક આવું ફલ છોડી આ તીર્થયાત્રાને ફરીને પણ કરવાનું છે શું? ભગવત પ્રાપ્તિ એ જ કરવાનું છે, તો પછી એ તો મને થઈ ગઈ હતી ને એને છોડીને હું અહીં આ પાછો તીર્થયાત્રા કરવા નીકળ્યો, આ યાદ કેમ આવ્યું? એ જ કૃષ્ણાશ્રયનો પાઠ, શ્રી મહાપ્રભુજીની વાણીનો પાઠ જો નિત્યનેમ જો હોય તો આપણે જ્યાંથી કોઈ કાર્યમાં સિદ્ધાંત વિરુદ્ધ કોઈ કાર્યમાં આપણે કદાચ જોડાવાઈ ગયા અનાયાસે અજ્ઞાત અવસ્થામાં પણ શ્રી મહાપ્રભુજીની વાણી આપણને રોકે છે. એટલે કદાચ એ ભગવદીએ પણ કૃષ્ણાશ્રયનો પાઠ તો નિત્ય છે એ કર્યો હશે, તો આપણને થયું હશે કે કૃષ્ણના આશ્રય સિવાય આ પૃથ્વીના બધા તીર્થોથી શું ફાયદો છે? શ્રી મહાપ્રભુજી કહે છે ગંગાદિ તીર્થવર્યેષુ દુષ્ટે રેવા વ્રતેસ્વ્યઃ. તો આ પાઠ કરવાથી આપણે પાછા કૃષ્ણાશ્રયના અંદર આપણે વળી જઈએ છીએ. આપણી દિશા કદાચ ચૂકી જતા હોઈએ તો કૃષ્ણાશ્રય ફરીથી આપણી દિશાનું સૂચન કરી દે છે કે આપણી દિશા અહીં નથી, આ ધર્મના સાધનોમાં નથી, પણ આપણી દિશા ધર્મી તરફની છે, કૃષ્ણ તરફની દિશા છે. એટલે જેને કૃષ્ણની લીલાનો એક ક્ષણ પણ જો સંબંધ થયો હોય તો એનું મન બીજે ક્યાંય પણ ક્યારેય જતું જ નથી. એની અંદર બીજી કોઈ ઈચ્છાઓ પ્રકટતી જ નથી, લીલા અનુભૂતિ સિવાયની, ભગવત સેવા સિવાયની બીજી કોઈ કામના જેની અંદર પ્રકટતી જ નથી, જો એક ક્ષણ પણ લીલાનો સંબંધ થયો હોય તો. એટલે જે લોકો એ ઠાકોરજીની લીલા લીલાની વાતો કરે છે પણ એની રુચિ કૃષ્ણ તરફની નથી, તો એને માનવું જોઈએ કે હજી એને ક્ષણ પણ લીલાનો સંબંધ છે નહીં. કારણ કે એનું લક્ષણ બતાવે છે કલ્યાણરાયજી કે યલ લીલા લવ સંસ્પર્શાન રોચનતે અન્યદાશિષઃ. એક લીલાનો એક ક્ષણ પણ જો ભગવાનની લીલાનો સંબંધ થઈ ગયો કે સ્પર્શ થઈ ગયો કે અનુભૂતિ થઈ ગઈ, તો એનું મન ક્યારે અન્યત્ર જતું જ નથી. ભગવદીઓના ચરિત્રો તો એ શિક્ષાર્થ છે, ચોરાસી ને બસો બાવન એ શિક્ષાર્થ પ્રસંગો છે. આપણે એમ વિચારવું પડશે કે આવા ભગવદીયની સાનુભાવ અવસ્થામાં પણ સાધનોમાં મન જઈ શકે તો આપણે કઈ અવસ્થાના છે? આપણી માટે તો કૃષ્ણાશ્રયની ભાવનાનો નિરંતર વિચાર, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ, એ અત્યંત આવશ્યક છે. એક ક્ષણ ચૂકશું તો કાલેન આસુર પ્રવેશ સ્યાત, ક્ષણમપી અન્યથા કરણે કાલેન આસુર પ્રવેશ સ્યાત, તો આ કાલબલ આપણી પર હાવી થઈ જશે. એક ક્ષણ પણ જો આપણે શરણાગતિનો આ ભાવ, કૃષ્ણ એવ ગતિર્મમનો ભાવ ક્ષણવાર પણ ચૂકશું કે ભાવનામાંથી જ ક્ષણવાર પણ આપણું મન અન્યત્ર જશે, તો પછી કાલેન આસુર પ્રવેશ સ્યાત, આ કાલ દ્વારા અસુર પ્રવેશ થઈ જશે. એટલે શ્રી કૃષ્ણાશ્રયસ્ય સર્વસાધકત્વાत् સ્વ્યાનામ તદર્થમ વરપ્રદાનમેવ કુર્વન્ત શ્રીમદાચાર્યચરણાઃ કૃષ્ણાશ્રય સ્તોત્રમ નિરૂપયંતી. એટલે આ સર્વસાધક એક જ તત્વ છે અને કૃષ્ણાશ્રયસ્ય સર્વસાધકત્વાत्, કૃષ્ણાશ્રય સર્વસાધક છે, એક જ વસ્તુ એવી છે જે સર્વસાધક છે. સર્વ ઐહિક પારલૌકિક સર્વ અર્થોની સિદ્ધિમાં એક જ આ સાધક તત્વ, એક જ સાધન આપણી માટે કૃષ્ણ જ સાધન છે ને કૃષ્ણ જ ફલ છે. આ pustimarg કે જેને આપણે મળવાનું છે એ આપણી સાથે છે, જેને આપણે મળવા જઈ રહ્યા છીએ એ આપણી સાથે રહે છે, એ pustimarg. એક સામાન્ય અર્થમાં કહીએ તો જેની ઘરે આપણે જવાનું છે એ આપણી સાથે હોય તો પછી રસ્તાની ચિંતા હોતી નથી કે આપણે રસ્તામાં ભૂલા પડી જશું, બીજી ગલીમાં વયા જશું, ક્યાં મકાનમાં જશું, કે જેને ત્યાં જવાનું છે એ જો નિરંતર આપણી સાથે છે તો પછી આપણે ફલ સિદ્ધિ વિષયક પણ ચિંતા કોઈ રહેતી નથી. એટલે પુષ્ટિમાર્ગમાં કૃષ્ણ જે આપણે કૃષ્ણાશ્રય જે સાધ્ય છે એ જ આપણી માટે સાધન બનીને જો આપણી સાથે રહે છે. શ્રી મહાપ્રભુજીએ ભગવત પ્રાપ્તિ આપણને પહેલાં કરાવી છે, ખાલી અનુભૂતિ જ બાકી છે.
કારણ કે આપણે ત્યાં ઠાકોરજીની સેવાને કેવલ સાધન માનવામાં આવતું નથી. જ્યાં સુધી એ આપણને સાક્ષાત અનુભવ ન કરાવે ત્યાં સુધી આ મૂર્તિનું સેવન કરવું એવી કોઈ આપણી અંદર પ્રતિકોપાસના નથી કે જ્યાં સુધી ભગવાનનો સાક્ષાત્કાર ન થાય, સાક્ષાત અનુભૂતિ ન થાય ત્યાં સુધી આ સ્વરૂપ સેવા કરવી, પછી સ્વરૂપ સેવા એ આવશ્યક નથી, એવું ક્યાંય પણ વિધાન નથી. પણ આ ઠાકુરજીને જ કૃષ્ણરૂપ માનવા, ફલરૂપ માનવા, સેવા કરતા પહેલાં આપણે જે સ્વરૂપ પુષ્ટ કરાવીને આપણે જ્યારે ઠાકોરજીની સેવા કરીએ છીએ ત્યારે એની અંદર એ મૂર્તિનો ભાવ કે અન્ય સ્વરૂપ ભાવ પણ આપણે રાખતા નથી, પણ કૃષ્ણ નંદનંદન પોતે જ એવો જો ભાવ આપણે રાખી રહ્યા છીએ તો ખાલી ભાવ જ નથી રાખ્યા, એ સાક્ષાત કૃષ્ણ છે જ. પણ હવે એની લીલાઓની અનુભૂતિ, લીલા સહિત એ કૃષ્ણની અનુભૂતિ થવી, ભાવ સ્થિર થવો, એટલું જ બાકી છે. કૃષ્ણ તો આ છે જ. એટલે જે સેવા આપણે સાધનાવસ્થાની અંદર કરી રહ્યા છીએ એ જ સેવા જ્યારે માનસી સા પરામતા એ આપણે જ્યારે અવસ્થા આવશે ત્યારે આ જ સેવા એ ફલરૂપે આપણે કરીએ છીએ. સેવા તો એ જ કરવાના છે, પણ એની અંદરની અનુભૂતિનો ફેર છે, જીવની અવસ્થાનો ફેર છે, પણ ભગવત સ્વરૂપની અંદર કોઈ પણ પ્રકારનું તારતમ્ય આવતું નથી. એ જ આપણી પુષ્ટિ માર્ગની વિશેષતા છે. એટલે સાધન અને ફલ જે બે એક છે એ જ pushtimarg છે, જ્યાં સાધન અને ફલ બે ભિન્ન નથી. અને આ આપણને જ આપણા ઠાકોરજીની સેવા ફલ રૂપે અનુભવ થવા માંડે. એક ક્ષણ પણ આપણે આપણા ઠાકોરજીને છોડી ન શકીએ. એક ક્ષણ પણ આપણું ચિત્ત જે છે એ ભગવત સેવામાંથી, આપણા પ્રભુના ચિંતનમાંથી બહાર ન નીકળે, એ આપણી પરાવસ્થા, પર પરાભક્તિ, એ માનસી સા પરામતા. એટલે અહીં જે કૃષ્ણાશ્રય, હવે આવી ચિત્તવૃત્તિનું નિર્માણ એ આપણું ધ્યેય છે. આપણી ચિત્તવૃત્તિ એવી ચેતસ તત્પ્રવણમ, આવી ચિત્તવૃત્તિનું જે નિર્માણ કે એક ક્ષણવાર પણ આપણું ચિત્ત ભગવત સ્વરૂપ કે લીલા ગુણ કે ભગવત લીલામાંથી એક ક્ષણવાર પણ આપણી ચિત્તવૃત્તિ એ બહાર ન નીકળે, પોરવાઈ જાય, ઓતપ્રોત થઈ જાય. જેવી રીતે એ નદીઓ જે સાગરમાં મળી જાય પછી પોતાના નામ રૂપને પણ ભૂલી જાય, એનો વિલય કરી દે, કેવલ એ સાગર રૂપ બની જાય, એવી ચિત્તવૃત્તિનું નિર્માણ એ આપણી આપણું અંતિમ ધ્યેય, લક્ષ્ય, ચેતસ તત્પ્રવણમ, આવી ચિત્તવૃત્તિનું નિર્માણ. અલૌકિક મન સિદ્ધો, એ અલૌકિક મનની સિદ્ધિની પ્રાપ્તિ માટે બીજું આપણે એમ થાય કે એક ક્ષણ પણ ચિત્ત લાગતું નથી, તો આવી સ્થિતિ આપણને કેમ પ્રાપ્ત થશે? આપણી માટે pushtimarg નકામો છે, કારણ કે આપણી માટે એક ક્ષણે ચિત્ત લાગતું નથી, આમાંથી ચિત્ત બહાર નીકળે જ નહીં. એ અહીં ભક્તિનું પરમ ફળ છે, બીજું તો કંઈ પરમ ફળ અહીં કહેવામાં આવ્યું નથી.
તો પછી આપણી માટે pushtimarg નકામો છે. જ્યારે આવી નિરાશાઓ પણ આપણને ઉત્પન્ન થઈ જાય ત્યારે પણ અહીં કહે છે કૃષ્ણા શ્રી કૃષ્ણાશ્રયસ્ય સર્વસાધકત્વાત. એ આપણે આપણા બલથી આવી ચિત્તવૃત્તિ નિર્માણ નથી કરવાનું, એની માટે કંઈ પ્રયત્ન કરવાનો નથી કે નથી ધ્યાન લગાવવાનું, નથી સમાધિ લગાવવાનું. આપણે આપણા સાધનથી વિચાર કરશું તો આ અશક્ય વસ્તુ છે કે આવી પરાભક્તિની પ્રાપ્તિ થાય, પણ થઈ શકે તો એક જ તત્વ છે, શ્રી કૃષ્ણાશ્રયસ્ય સાધકત્વાદ સ્વ્યાનામ તદર્થમ વરપ્રદાનમેવ કુર્વંત શ્રીમદાચાર્ય ચરણાઃ. હા, તો વરપ્રદાનમેવ, શ્રી કલ્યાણરાયજી આજ્ઞા કરે છે કે વરપ્રદાનમેવ કુર્વંત, આપ વરપ્રદાન કરી રહ્યા છે, જાણે કે વર આપી રહ્યા છે, આપણને વરદાન આપી રહ્યા છે કે તમારું બધું જ કાર્ય ઐહિક પારલૌકિક બધું જ અલૌકિક. હવે પાછું અહીં તમારું બધું જ સિદ્ધ થઈ જશે, એટલે પાછું હવે એકેય ભોજપત્રની જરૂર નહીં પડે. વળગાળે નીકળી જશે ને ભૂતે નીકળી જશે ને પ્રીતે નીકળી જશે ને ગ્રહ પીડા પણ નીકળી જશે, પૈસા આવી જશે, ડિપ્રેશન દૂર થઈ જશે. આપણને એમ થવા મળે સર્વસાધકત્વાદ સ્યાનામ. તો અહીં સર્વસાધકત્વાદ એટલે કે ઐહિક પરલૌકિક જે અલૌકિક આપણો કંઈ પણ અર્થ છે, તો પછી આપણી અંદર ભક્તિ માર્ગ સંબંધી કોઈ ચિંતાઓ છે, ભક્તિ માર્ગમાં પ્રવૃત્ત થવા વિષયક કંઈક આપણો કોઈ અર્થ છે, મનોરથો છે, તો એની સિદ્ધિ કૃષ્ણાશ્રય દ્વારા જ થશે. કારણ કે આપણી ભક્તિ તો યથા બ્રજ સીમંતિની નામ, જે બ્રજભક્તોની જેવી અવસ્થા, એ અવસ્થા આપણી કેમ થઈ શકે? આપણને તો આપણે જો એમ કે આવું તો કોઈ થઈ શકશે જ નહીં, ચિત્તને ગમે એટલો ચોંટાડવાનો ઉપાય કરીએ તો આ શક્ય જ નથી. કારણ કે પુરાણોમાં પણ કીધું છે કે હવે તો કે અલમ વ્રતેર અલમ તીર્થેર અલમ યોગેર અલમ મખે, તો પછી અલમ જ્ઞાન કથાલાપે ભક્તિ રે કે એવ મુક્તિદા. હવે તો આ કાલમાં કોઈ પણ રીતે ભગવત પ્રાપ્તિ થઈ શકે એમ જ નથી. પુરાણો કહે છે, પદ્મપુરાણ કહે છે કે અલમ વ્રતેર, હવે વ્રત ગમે એટલા કરવાથી પણ હવે અલમ વ્રતેર અલમ તીર્થેર, હવે તીર્થો કરવાથી પણ આજે સર્વમાર્ગેષુ નષ્ટેષુ, એ કલિકાલનું સ્વરૂપ પદ્મપુરાણ કહે છે કે અલમ વ્રતેર અલમ તીર્થેર અલમ યોગેર અલમ મખે, ખૂબ યોગ કરવાથી, ખૂબ યજ્ઞ કરવાથી હવે ભગવત પ્રાપ્તિ શક્ય નથી. અને અલમ જ્ઞાન કથાલાપે, અને જ્ઞાન માર્ગથી પણ એ પણ હવે કોઈ માર્ગ જે છે, આ બધા જ માર્ગો જે છે હવે ભગવત પ્રાપ્તિ માટેના નથી, પણ એક જ માર્ગ છે, ભક્તિ રે કેવ મુક્તિદા. ભક્તિ એક જ, કૃષ્ણની પરમ ભક્તિથી જ આ કૃષ્ણ પ્રાપ્ય છે. એટલે નિષ્કર્ષ છે કે આપણા બધા અલૌકિક અર્થોની સિદ્ધિ માટેનો ઉપાય હવે કૃષ્ણાશ્રય એક જ છે. એટલે આપ બ્રહ્માસ્ત્ર કહીએ તો બ્રહ્માસ્ત્ર, પુષ્ટિમાર્ગનું મહાપ્રભુજીનું બ્રહ્માસ્ત્ર શ્રી કૃષ્ણ શરણમમ કૃષ્ણ એવ ગતિર્મમ, એ શ્રી મહાપ્રભુજી આપણને આપી રહ્યા છે. હવે આ પ્રાપ્ત કર્યા પછી આપણે કોઈ પણ પ્રકારના આપણા જે કંઈ પણ આપણી કંઈ આપણી દુઃખ છે, દર્દ છે આપણું ભક્તિ માર્ગની અંદર, એના બધાનો ઈલાજ અહીં ભક્તિ માર્ગ સંબંધી અર્થ લેવો. જ્યારે બધો અર્થ સર્વ અર્થ લેવો એટલે કે સર્વનો અર્થ એટલે કે કંઈ લૌકિક ઉપાધિઓ ઇત્યાદિ નહીં, પણ અલૌકિક અર્થ જેટલા કોઈ પણ છે આપણા, એ બધાની સિદ્ધિનો ઉપાય. હવે આપણે કોઈ પણ ગિરિરાજજીની માનતાની આવશ્યકતા નહીં રહે. જો કૃષ્ણાશ્રય દ્રઢ હશે તો ગિરિરાજજીની માનતા, દંડવતી પરિક્રમા એની પણ આવશ્યકતા નહીં રહે. જો કૃષ્ણનો આશ્રય છે તો પછી આ વૃત્તિઓ પણ આપણી અંદરથી ક્યારેય પણ ઉત્પન્ન જ નહીં થાય. એનું મૂળમાં નિરાકરણ છે શ્રી કૃષ્ણ શરણમ.